પેલા તો જ્ઞાન સ્વામી એનું નામ કાઢીને અજ્ઞાન સ્વામી કરી નાખવાની જરૂર છે વર્ષ સુધી વ્યાસપીઠ ઉપર બિહાડોમાં એને નહીં બિહાડવાનો અને એની પાસે મંદિરના ખાંજવારી પોતા કરાવો તો જ ખબર પડે પેલા તો ટીપણી સાંભળાઈ પછી આખી વાત પણ નહોતા સાંભળી હીકા કારણ કે જલારામ બાપાને માનો વાળો વિશ્વમાં બધા લોકો દરેક જ્ઞાતિના અઢાર અઢાર વર્ણના જ્ઞાતિના લોકો માને છે અને કહી છે કે એની માનતા મહિના પછી તમે વીરપુર એટલે માનતા તમારી સફળ થઈ જાય તમે જે માઈ હોય તમે દુઃખમાં અને માનતા માનો તો એમાં તમને જલારામ બાપા પ્રત્યક્ષ મદદ કરતા હોય એવો ભાવ ઊભો થાય છે આજની જે ટિપ્પણી વાંચી અને જે રીતે એણે અહીંયા એમ કે ભાઈ જૂનાગઢ સ્વામી મંદિરની અંદર પણ સ્વામી ભાઈ આવ્યા હતા અને પછી એને ભગત ભગત કહીને બોલાવે છે અને એણે અન્નનો ટુકડો શીખવાડ્યો બસો ને પાંચ વર્ષ પહેલાં જેણે ભોજલરામ છે એ જલારામ બાપાના ગુરુ હતા ભોજલરામ જ્ઞાતિએ લેવા પટેલ પણ એને બાપા એને જ્યારે આ ક્ષેત્ર બસો ને પાંચ વર્ષ પહેલાં ચાલુ કર્યું વિશ્વમાં એક જ એવું મંદિર છે કે જ્યાં પૈસા ધરવાની પણ મનાય છે કઈ રીતે વાત કરી પહેલાં તો જ્ઞાન સ્વામી એનું નામ કાઢીને અજ્ઞાન સ્વામીકરણ નાખવાની જરૂર છે કારણ કે જેની પાસે જ્ઞાન જ નથી અને રાતે જેમ શેખ ચલીના વિચાર આવે એવું એને બીજે દિવસે થયું છે વ્યાસપીઠ વ્યાસ પીઠ ઉપરથી ને હું બોલીશ તો બધા હરિભક્તો રાજી થઈ જાય હરિભક્તો જેટલા હશે ને એમાંથી પણ બધા જલારામ બાપાના મંદિર આવી ગયા હશે એટલા વાતથી તો વડતાલ મંદિરને ટોટલ બદનામ કર્યું છે આવા ઘણા મંદિરોની અંદર દસ પંદર જ એવા હોય છે સ્વામી કે આખા આખા મંદિરોને બદનામ કરતા હોય હું રાકેશ પ્રસાદને પણ પ્રાર્થના કરું છું કે વડતાલની અંદર પાંચસો મંદિરો આવતા હોય છે એનાથી પણ વધારે આખા દેશમાં આખા વડતાલને બદનામ કરતું હોય તો આને પેલા વેલા તો એ ખાલી માફી માગેલાથી હું તો કંઈ માનવાનો પણ નથી એને તમે પંદર વર્ષ સુધી વ્યાસપીઠ ઉપર બિહારવામાં એને નહીં બિહાડવાનો અને એની પાસે મંદિરના અંજરી પોતા કરાવો તો જ ખબર પડે ને જલારામ બાપાનું નામ લેવાથી હારું થઈ જતું હોય એના માટે એવું બોલે છે હવે તો કાલથી એવું પણ બોલશે કે આ સત્તાધરની અંદર ત્યાં પણ અમે જ્યાં પણ અમે જમવાનું શીખવાયું તો ગીગાની જગ્યામાં પણ ઉમિયામાં બોલશે બોલશે ખોરલ હરેકના પોતપોતાના સનાતન ધર્મમાં મર્યાદા રાખવાની હોય જલારામ બાપાનું નામ બોલો પાછળ રામનું નામ લાગે છે અને એના માટે તમે આવા શબ્દ વાપરો એમ કે ન્યાય રોકાણ હતા ને છે તારીખ ઇતિહાસભાઈ કઈ આજે ન્યૂઝ ચેનલ એમ કેતો મેં વાંચ્યું હતું તો વાંચ્યું હોય તો બુક બુક બનાવવા તો તારો જ કોઈ બાજુમાં બેઠેલો માણો એ છે અત્યાર સુધીના ઇતિહાસમાં ક્યારેય પણ જલારામ બાપાની એવી ચર્ચા કરી હોય તો આ પેલા વેલા છે અજ્ઞાન સ્વામી જ્ઞાન સ્વામી નહીં અજ્ઞાન સ્વામી એટલે એ માફી માગે એનાથી શું થાય આખા વડતાલને અત્યારે તો કરે હરેક ન્યૂઝ ચેનલ સવારથી આને આજ વાત ચલાવે ન્યૂઝ ચેનલ પણ શું કામ આવે છે બધી ન્યૂઝ ચેનલને ખબર છે કે જલારામ બાપાનું કેવડું આમ એનો ખાલી ખીચડી તમે કઢી અને બટેટાનું શાક ખાવ ને તો તમને આ વનનો ઓટકાર આવી જાય એમ આયુસનો આવી જાય એને પ્રસાદ લ્યો ને બહાર નીકળો ને તમારી મનોકામના પૂરી થઈ જાય અવળી જેની હોય ભગવાને ખુદ એની પરીક્ષા કરી હતી અને જ્યારે ઘરે આવ્યા કે ભાઈ મારી પાસે કોઈ કામ નથી મને અન તો તમે આપ્યું કારણ કે એને કરિયાણાની દુકાન હતી કે મારે કોઈ સેવા કરવા વાળું નથી એટલે બાપાએ કીધું કે તો આ વીરબાઈ વીરબાઈ માને લઈ જાઓ ભગવાને તરત ભાગવું પડ્યું તું આ તાકાત છે જરા રમ બાપાની અને એ આના માટે એમ કે અહીંયા ગયા તા ગયા હતા આ વાતને અમારો સમાજ નહીં આખા હિન્દુસ્તાનના બધા સમાજો જેને માને છે હરેક સમાજ માને એ એને વખોડીએ છીએ પણ ખરાબ અને રાકેશ પ્રસાદને તમારા માધ્યમથી એટલું કહું છું કે હવે પછી જો તમે આની માફી જ જો માગવાના હોય ને એ તમારે માગવાની જરૂર નથી તમારી કંઈ ભૂલ પણ નથી પણ જે સંતે ભૂલ કરી હોય એને એવી સજા આપો કે ક્યારેય પણ કોઈ સનાતન ધર્મ માટેથી ને એવું ન બોલે એટલી અમે તમને પ્રાર્થના કરીએ છીએ જે રીતે વાત કરીએ અયોધ્યા મંદિરની તો અયોધ્યા મંદિરમાં પણ વીરપુરના જે ટ્રસ્ટીઓ છે એનો મોટો ફાળો છે જેમ કે ત્યાં સેવાઓ કરવામાં આવી રહી છે હાલમાં પણ રામ ભગવાનને ભોગ ધરવામાં આવી રહ્યો છે એમાં રામ મંદિર બનતું તો ને ત્યારે અહીંથી સ્પેશિયલ જલારામના જે વારસદારો છે એ ગયા હતા કે અમારી એક માન રાખો તમે કે કાયમ માટે થાર ધરાય ને એ જલારામ બાપાનો આજે પણ તમે વિચાર કરો રામનું મંદિર અને જલારામ બેની પાછળ રામ જલારામ બાપાની પાછળ રામ લાગે જ ને અને એ લોકોએ અયોધ્યાના ટ્રસ્ટીઓએ પણ એ સ્વીકાર્યું કે અમે તમારું થાળ ધરાવશું અને એમાં પણ થાળ ધરાવવાના કરોડો રૂપિયા અહીંથીને વીરપુર મંદિરેથી દેવામાં આવ્યા છે આખા વિશ્વની અંદર તમે વિચાર કરો કે ન્યા આજે જ્યારે પાંચસો વર્ષ પછી રામજીનું મંદિર બન્યું ત્યાં થાળ પણ જલારામ બાપાના નામનો ધરાય છે